નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને મિત્રો, તો આજની આવક તમે જોઈ શકો છો, ડૂમ નંબર ત્રણમાં માલ ઉતરાવવામાં આવેલો છે મિત્રો. અને ટોટલ આવકની વાત કરીએ તો મિત્રો, આવક આજે સારી દેખાણી છે. શનિવાર કરતાં આવક આજે ડબલમાં કહી શકે તો ચાલે એવું છે. મિત્રો, આજે અગિયારથી બાર હજાર ગુણીની આસપાસની આવક થઈ રહી છે મિત્રો. ગુણીમાં પણ સારી આવક છે મિત્રો અને પાલમાં પણ સારી આવક છે મિત્રો. પચાસથી જેવા પચાસ આજુબાજુના પાલ છે મિત્રો. તમે જોઈ શકો, મોટા મોટા ઢગલા છે. આ બાજુ ઉતરેલા છે છાપરાની આગળ અને સામે છાપરાની બાજુમાં પણ ઉતરેલા છે મિત્રો. અને આટલી ગુણી ઉતરેલી છે. તો થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. બારસો ને એકસાઠ રૂપિયાના ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. બારસો ને એકસાઠ રૂપિયાના ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એકદમ બિયારણ ક્વોલિટી માલ છે મિત્રો. દાણે સારો માલ છે. બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે.
એકત્રીસ,
એક હજાર ને છોતેર જીવીસ મગફળી છે. એક હજાર ને છોતેર રૂપિયાનો થયો. વજનવાળો માલ છે. જીવીસ મગફળી છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ વજનવાળી.
છત્રીસ, એકતાલીસ,
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ પણ જીવીસ મગફળી છે. વજનવાળો માલ છે. એક હજાર એકતાલીસ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો આ મગફળીનો. એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ, બીટી બીટી બત્રીસ, એક હજાર ને છ. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસ નંબર મગફળી છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી છે.
એકાણું, છન્નું, હજાર એક, છ, અગિયાર, હજાર સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ,
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, હજાર એકસાઠ, સાઠ, એકોતેર, તોતેર, એકાસી, છન્નું.
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે જે તમે જોઈ શકો છો. જીવીસ મગફળી છે, એક હજાર ને છન્નું રૂપિયા વેચાણી, દાણે સારી ક્વોલિટી છે.
હા, આ ઈ મેલું. એકાણું, છન્નું, નવ, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ. સોમેશ્વર નવ છત્રીસમાં સોમેશ્વર.
હે મસા શેમાં નાખું?
નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે તે નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે જે તમે જો કે આ માલનો ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
નવાણું સાત છન્નું છત્રીસ હતો.
હાલો. છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, હજાર છેતાલીસ રૂપિયા.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો શકો, માલ સારી ક્વોલિટીનો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે.